સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં અને અમે આવ્યા છીએ આજે ગુજરાતી સોલે જોરદાર શૂટિંગ કરવા માટે. તો જોવાની મજા આવશે. અમુક લોકો હજી પંદર વીસ જણા પાછળ રહી ગયા છે, એ આવે ત્યાં સુધી અમે પ્રેક્ટિસ કરીએ છીએ અને એનો અત્યારે પહેલાં વીડિયો અપલોડ કરીએ છીએ. તો પહેલાં ફટાફટ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને સપોર્ટ કરો. શું કે આટલી એટલી અમે મહેનત કરી, તમે એક સબસ્ક્રાઈબ કરવામાં શું જાય છે યાર? કંઈ નથી, તમારો એકમાં પૈસો રૂપિયો નથી જતો, તો એક સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. હવે તો અમે આ ત્રણ ચાર જણા અત્યારે પાછળ આટા મારે છે, સરદાર આટા મારે છે. જોરદાર વીડિયો છે, મજા આવશે, ફૂલ કોમેડી છે. અને આપણી બસંતી છે એ જોરદાર નાચે છે, એ પણ તમે જોશો અને ફૂલ કોમેડી છે. અને લોકેશન જુઓ તમે કેટલું જોરદાર છે, બહુ મજા આવશે. તો ફટાફટ પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. અને સરદાર તો બંદૂક લઈને આટા મારે છે, બે ચાર પાછળ લુખ્ખા છે એ પણ આટા મારી રહ્યા છે. હા, અત્યારે અમારા નાના માણસો છે. લે, આ સાંભા નહીં આવી ગયા. સરદારને કંઈ કે, સરદારના માણસો આવીને કહે સરદાર આજે મને બહુ માર્યા છે. તો સરદાર કહે છે મારું નામ ના દેવાય. પછી એના માણસો કહે છે તમારું નામ દીધું એટલે જ વધારે માર્યા છે. અને ગયા હતા ક્યાં? તો પડી લેવા, રાશન લેવા ગયા હતા. રાશન લેવા રાશન લેવા ગયા હતા. હું ત્રણ ચાર જણા ભેગા થઈને માર્યા છે, કેમ કે સરદારનું નામ દીધું એટલે. જોરદાર કોમેડી છે. અને આગળ જોશો તો તમને બસંતી જોવા મળશે, જોરદાર ડાન્સ કરે છે. અને લે, અત્યારે તો બસંતી નથી પણ એકને પકડી આવ્યા છીએ. ખાલી અમે શું પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. અને આખું વીડિયો તો જોરદાર છે. પાછળ લોકો આવે છે, કપડાં વપડા બરાબર પહેરાવીને મસ્ત શૂટિંગ છે. તો હવે હાલે અમારે અત્યારે શું બાંધવાનું અત્યારે બધું રાખ્યું નથી, બધું પાછળ આવે છે બધું. એટલે અત્યારે એને નચી હુડાવી દીધો છે. એટલે આ વીરુ આવી ગયો છે અને વીરુ તો બંદૂકના ફડાકા કરવા મળ્યો છે. હા, સરદારે સામે બંદૂક લઈને ઊભો છે પણ સામે કંઈ કરતો નથી. એને કહે છે નીચો આવ. હવે વીરુ નીચો આવે રહ્યો. વીરુ આવતા આવતા વીરુનું આપણે એટલું જ કહેવા માંગશું કે પરે પડતો નહીં, પાણી છે મારો ભાઈ, નકર આપણું સૂટ બગડી જાય. હા, આ બાજુ પડ્યો કાંઈ વાંધો નહીં, ભલે પડ્યો આ બાજુ તો. અને ઊભો કરો, એટલે ઊભો કરવા નથી જતો, આ તો બંદૂક પડાવવા જતો હતો. સરદાર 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 કને આવડી બધી મોટી બંદૂક છે ને આટલી નાનકી બંદૂકથી એને બીવડાવે. એટલે આ તો બંદૂક પડાવી લીધી. ખારો સરદાર, ખારો સરદાર ભાઈ. હવે વીરુ કાંઈક વાતો કરે રહ્યો અને આને લઈ આવો, હવે બસંતીને લઈ આવો, બસંતીને. અને આને કહે છે ઊંચા હાથ કર, હવે નાચવાનું કહે છે. લગભગ બસંતી છે નહીં ત્યાં સુધી અમે વીરુને નચાવી લઈ. વીરુ નાચશો, બાકી વીરુ નાચે એટલે જોરદાર નાચે. તમારે જોવું હોય વીરુ નાચો તો જો આખો વીડિયો જોજો, મજા આવશે. હવે એટલે કહે કે આ તું નાચજે નહીં, નાચીશ તો નાચીશ નહીં તો મારી મારી તોડી નાખશે. હા હા, વીરુ નાચે, ભેગો સરદારે નાચે, સાંભાઈ નાચે, એના માણસો નાચે, વાહ વાહ. એટલે આ તો બંદૂક પડાવી લીધી. હવે કહે છે કે એ બસંતીને મૂકી દો. બસંતીને એમ ક્યાં મૂકે? આ બધા દાંત કાઢશે જોજો હમણાં ફટાફટ, કેમ કે એમાં બંદૂકમાં ગોળીઓ જ નથી.
કાલા કેમ કરો?
આમાં ગોળીઓ જ નથી.
લે તેરે કરી ને વળે.
આમાં ગોળીઓ જ નથી.
પકડી લો ને.
પકડો એને.
તો વીરુને પકડ્યો છે અને વીરુને હવે ધુલાઈ થવાની છે. એ આસ્તે મારજો, શૂટિંગ બાકી છે આપણે અત્યારે, મારશો પછી શૂટિંગમાં નહીં રહે. હાલો મૂકી દો, મૂકી દો, હાલો.